નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજની વાર્તાનું ટોપિક છે બાદશાહનો પોપટ. એક વ્યક્તિને પોપટમાં બહુ જ રસ હતો. તે પોપટને પકડીને તેને બોલતા શીખવતો અને તેને પોપટના શોખીન માણસોને વેચી દેતો. એક દિવસ તેના હાથમાં એક સુંદર પોપટ આવ્યો. તેણે તે પોપટને સારી સારી વાતો શીખવી અને બધી જ પ્રકારની બોલી શીખવી. તેને લઈને તે અકબરના દરબારમાં ગયો. દરબારમાં જઈને તેણે તે પોપટને પૂછ્યું કે બોલ, આ કોનો દરબાર છે? પોપટે જવાબ આપ્યો, આ જહાપના અકબરનો દરબાર છે. સાંભળીને અકબર ખૂબ જ ખુશ થયા. તેમણે તે વ્યક્તિને કહ્યું કે મારે આ પોપટ જોઈએ છે, બોલ તેની શું કિંમત છે? તે વ્યક્તિ બોલ્યો, બાદશાહ, બધું તમારું જ છે, તેથી તમે જે આપશો તે મને મંજૂર હશે. અકબરને તે વ્યક્તિનો જવાબ ગમ્યો અને તેણે તેને સારી કિંમત આપીને પોપટ ખરીદી લીધો. અકબરે પોપટને રહેવાની સારી એવી વ્યવસ્થા કરી. તેમણે તે પોપટને ખાસ સુરક્ષા વચ્ચે રાખ્યો અને રખેવાળોને સૂચના આપી દીધી કે આ પોપટને કંઈ પણ ન થવું જોઈએ. જો કોઈએ પણ મને આ પોપટના મરવાના સમાચાર આપ્યા તો તેને ફાંસીએ ચડાવી દેવામાં આવશે. અને તે પોપટની ખાસ સંભાળ રખાઈ રહી હતી, પરંતુ થોડાક જ દિવસોમાં તે પોપટ મૃત્યુ પામ્યો. હવે તેની સૂચના મહારાજને કોણ આપે? રખેવાળ ખૂબ જ હેરાન હતા. ત્યારે તેમાંથી એક જણે કહ્યું, બીરબલ આપણી મદદ કરી શકે છે. બધાએ બીરબલ પાસે જઈને મદદ કરવા માટે કહ્યું. બીરબલે એક ક્ષણ વિચારીને કહ્યું, ઠીક છે, તમે બધા જાઓ, મહારાજને સૂચના હું આપી દઈશ. બીરબલ બીજા દિવસે દરબારમાં પહોંચ્યા અને મહારાજને કહ્યું, મહારાજ, આપનો પોપટ. અકબરે કહ્યું, હા, શું થયું મારા પોપટને? બીરબલે ફરીથી ડરતા ડરતા કહ્યું, મહારાજ, આપનો પોપટ. હા હા બીરબલ, શું થયું મારા પોપટને? બીરબલે કહ્યું, મહારાજ, આપનો પોપટ. અકબરે ચીડાતા કહ્યું, અરે ભગવાન માટે કંઈક તો મને કહે કે શું થયું મારા પોપટને? જ્યાં આપના તમારો પોપટ કંઈ ખાતો નથી, પીતો નથી, કંઈ બોલતો નથી, પાંખો પણ ફફડાવતો નથી અને આંખો પણ ખોલતો નથી. રાજા ગુસ્સેમાં આવી અને કહ્યું, અરે સીધે સીધું કહી દે ને કે તે મરી ગયો. બીરબલ તરત જ બોલ્યા, હજુર, મેં મૃત્યુના સમાચાર નથી આપ્યા, પરંતુ આવું તો તમે જ કહ્યું, તેથી મને માફ કરી દેવામાં આવે. મહારાજ નિરુત્તર થઈ ગયા. મિત્રો, વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે. જય દ્વારકાધીશ, જય સતિયાધીશ.